મિત્રો, જમવાનું બનાવીએ છે હવે. હવે આજે તો રીંગનો દોરાનું શાક બનાવીએ છીએ. આ તુવેરો ખોલ્યો અને રીંગનો એમ કરી શાક બનાવીએ છીએ. શાક જ મારે જ વઘારવાની છે. દક્ષા કે મેં ઢેબરા બનાવું કે એ ઢેબરા બનાવે છે લોટવાળો અને બેસનના ભજીયા બનાવવા કરે બટાકાવાળો. એમ કરીને એની એ કરશે અને મારે શાક વઘારવાનું. તો આ ટોમેટો અને રીંગણનું શાક બનાવવા કરીએ છીએ અને એને આ કરશે. તો હું મેં લહણ વાટી આલું એને, એટલે એનું કામ ચાલુ થઈ જાય. પછી મેં શાક વઘારી દઈશ. અને મને શાક વઘારવાની છે. તોહરામ નહીં બનાવી, તોહરાનું કે નહીં સારું લાગતું એમ કહે છે. તોહરું નવું લાવ્યો હતી હોય હે. હા, તોહરામ ખરા ઢેબરા બનાવવાના છે. સોરી, તોહરામ ઢેબરા બનાવવાના છે અને ઓલી શાક વઘારવા કરીએ છીએ. અને તેઓ ચૂલા પર જ બનાવવા કરીએ છીએ, ગેસ પર નહીં બનાવવા કરીએ. ગેસ પર નહીં બનાવો, ચૂલા પર જ બનાવવા કરીએ છીએ.
ગેસ વાળું સ્વાદ લાગતું.
ગેસ વાળું કંઈ સ્વાદું નહીં લાગતું, એટલે ચૂલાનું સારું લાગે. ગેસ તો અમારે ખાલી કોઈક ચા મેળવી હોય, રોટલી શેકવી હોય તો જ અમે ગેસનો ઉપયોગ કરીએ ખાસ, નહીં તો પછી ઉપયોગ એનો ઓછો. એટલે અમારે ગેસ કાલનો ભરાવેલો છે, આજે લગભગ 3-4 એક મહિના થાય છે કરી દીધું. હે, કાલનો ગેસ ભરાવેલો છે, હજુ ખૂટતો નહીં. પણ અમે ખાલી રોટલી શેકીએ અને ચા બનાવીએ, એટલું કામ કરીએ બસ. ગેસનો એ જ ઉપયોગ અમારે. એટલે હવે આ બનાવીને ખાઈ લઈએ, પછી કાલથી પાછું કાલે રવિવાર છે, પણ છોકરીને જવાનું છે ટ્યુશન, એટલે 8 વાગે એને ટ્યુશન જવાનું છે. એટલે સવારે પાછું ઉઠવું જ પડશે વહેલું જ જોકે. અને અમે કાલે મેળામાં જવાનો છે, મોટો મેળો છે, કવાંટના મેળામાં જવા કરીએ છીએ, તઈ જવા કરીએ છીએ. આ શું કહે છે, લહણ છે કે નહીં, એટલે તઈ જવાનો છે અમે. એટલે વહેલો અમે હો અહીંથી નીકળી જશું વહેલો 9 એક વાગે. આ 9 નહીં પણ 10 વાગે જવા નીકળવું જ પડશે. એટલે કલાક દોઢ કલાક તો અમારે જતું જ થશે. અહીંથી ખાસું 40-50 કિલોમીટર જેવું થાય છે, 50 કિલોમીટર જેવું થાય છે. એટલે તઈ જવા કરીએ છીએ અમે મેળામાં. એટલે પછી આવતા આવતા પાછો એના મમ્માને ઘેર જવાનું નક્કી કર્યું છે. એની માસી હો આવેલી છે દિલુન મેલવા, એટલે એને મેકીને પછી અમે નાહી આવશું એમ નક્કી કર્યું છે. પણ હવે સવારે શું થાય છે જોઈએ. હવે અમે જમવાનું બનાવી દઈએ, ઢેબરા બનાવી દઈએ લોટનો અને બેસનનો ભજીયો બટાકાવાળો લઈ, બટાકા લઈ. અને માસી આવી છે એમની છોકરાની ત્યાં ડોળા ભોગી લાવ્યો, એટલે ડોળા એમને ખવડાવી દઈએ કરી દે એમ. તે ડોળા શેકી હલવા કરીએ છીએ. હા, ચાલો તો બનાવીએ, હવે ખાવાનું બનાવીએ.
મિત્રો, શાક મારે જ વઘારવાની હતી, પણ છોકરી કે મેં જ વઘારું કે, અને મારથી તીખું બની જાય ને એટલે એમને ગમવું નહીં, એટલે પછી એવી રીતે વઘારી શાક વઘારી દીધી છે. હવે ટોમેટો કાપી દઉં, પછી નાખશું ઉપર ટોમેટો, શાક ચડવા આવે એટલે. અને દક્ષાએ આ ઢેબરા બનાવવાનું કર્યું છે, લોટનો ઢેબરા બનાવવા કે ઘઉંના લોટનો કે ચોખાના લોટનો ખરા, સોરી, ચોખાના લોટનો ઢેબરો બનાવવા. અને ભજીયો ના કે હવે બનાવેલું કે સારું તાર નહીં બનાવશું. ભજીયો કે આ ખાધો ઓરી મેં બે ત્રણ દાડા ખાધો એટલે કે નહીં ખાવું કે, એમ કરીને નાખે એને. એટલે હવે ચોખાનો લોટનો ઢેબરા બનાવી દઈએ અને બે એક રોટલા બનાવી દઈશું મકાઈના અને શાક અને એમ કરીને ખાઈ લઈએ. પછી સવારે મેળામાં જવાનું છે એટલે વહેલો જ ઉઠવાનો છે અમે બધો. ધુરાને ઘેર રાખવાનો છે, ગુલો પછી ડૂબવાનું કરશે ભેંસોનું. ચાર નાખ્યા છે, ડૂબો રાણો ને એમ તેમ કર્યા કરશે એવી.
રાણો નાખવાનો છે અમને.
હે, રાણો નાખેલો ચાલો. અને માહીમાં હો ઘેર છે એટલે વાંધો નહીં આવે, જો કે પોણી પાઈ દેશે, રાણો નાખેલ છે એટલે માહીમા જોડે યો રહેશે ને અમે કાલે મેળામાં જવાનો છે, કાલે હોજે આવી રહીશું.
એમ ડાબીને ધોઈ કાઢી.
હે મિત્રો, ચોખાના લોટનો ઢેબરા બનાવીએ છે. આ દક્ષા ઢેબરા બનાવે છે ચોખાના. અડદનો ઢેબરો અને ભજીયો અને પૂરીઓ ને એવું ઓરીમાં બનાવેલું, ઓરીમાં બનાવ્યું, ધૂળેટીમાં બનાવેલું, કાલે હો બનાવેલું. એટલે તો કે હવે કે ચોખાનો બનાવીએ આજે એમ. તો ચોખાનો ઢેબરો બનાવીએ અને આ શાક બનાવ્યું છે છોકરીએ રીંગણ ને તુવેરનું, એ શાક બનાવ્યું. ઢેબરો નતો બનાવવાનો અમે, પણ આ એમની માસી આવ્યો છે, લો બેઠો ખાટલે, તે એમના માટે બનાવીએ છે. દેરું તો એના મમ્માને ઘેર જેલી તે મેલવા આવ્યો આવ્યો. હા, એમની માસી આવ્યો છે એટલે મહેમાન આવ્યો એટલે અમે મહેમાનો થઈ ગયો એટલે બધો ખાવીએ એટલે બનાવીએ એમ. અને બીજું ભાત વઘાર દેવા કરીએ છીએ. બપોરનું ભાત હતું તે ભાત ખોટું નાખી દેવાનું થાય. મેં કમ બપોરનું શું ને બપોરનું હતું ભાત. હા, ટોમેટો નાખી દે શાકમાં. હા, એટલે ભાત વઘારી દઈએ. આ લહણ ફોયલું છે એમ કરીને આ ભાત વઘારીને પછી બે એક મકાઈના રોટલા બનાવી દઈએ અને આ ઢેબરો અને શાક અને એમ થશે અમારે, વાંધો નહીં. દહીં હોશે, દહીં એવું બધું કરીને ખાઈ લઈએ. પછી સવારે બધો મેરામ જવા કરીએ છીએ. ધૂલો એ લોકો ઘેર, છોકરીને જવાની છે ટ્યુશન મેં, અને મેં દક્ષા અને છોકરાની માસી ને બધો અમે જવાનો છે મેરામ પછી કાલે.
અમારે એક સબસ્ક્રાઈબરે હું કીધું હતું કે લોટ તમારે ઢેબરા બનાવવા માટે અંદર મૂકવો હોય તો કપથી મૂકવાનો એમ. એટલે દક્ષા હવે છે ને કપથી ઢેબરા બનાવે. જો અમારે કોમેન્ટ આવી હતી કે તેલમાં મૂકવું હોય આ લોટ તો કપ કે કોઈક એવું વાસણ વાપરવાનું એમ. એટલે હવે કપથી મેલે છે હવે એમ કરીને ઢેબરા બનાવીએ છીએ અમે. મિત્રો ચાલો, મિત્રો જમવા ચાલો. આ ઢેબરો અને શાક બની ગઈ અને પાપડ તરી દીધા છે આ ચોખોના અને અડદના પાપડ અને ઢેબરો અને શાક. રોટલા નહીં બનાવ્યા, પછી રોટલા બનાવવા કરતો પણ હા ભાત પેલું વઘારી દઈએ એમ કરીને રોટલા નહીં બનાવ્યા. ત્યાં ભાત વઘારે સારું તો ચાલશે ને ત્યાં. હા, તો ભાત વઘારી દઈએ અને દહીં ને લસણવાળી ચટણી વાટવા કરીએ છીએ એમ કરીને ખાઈ લઈએ. પાપડા મોટા મોટા ફૂલા જો આ એટલે વાડકો આટલા આટલા મોટા પાપડ છે. આ ચોખાના પાપડ, બીજા અડદના પાપડ એમ કરીને બનાવ્યું છે. તો હા મિત્રો, અમે ખાઈ લઈએ અને સવારે વહેલા ઉઠીને તમને ગુડ મોર્નિંગ કરશું ચા બા મૂકીને. હા, સવારે વહેલા ઉઠવાનું છે અમારે. સવારે મેરામ જવા કરીએ છીએ એટલે બધો પછી કોમ જ છે. પછી ડોળા ભંગવાના છે એટલે કોઈ જગ્યાએ નીકળાય એમ છે નહીં. એટલે કાલનો દાડો ફરવો હોય તો ફરી લઈએ, કાલે રવિવાર છે એમ તેમ. એટલે પછી તો કોમ ચાલુ થશે એટલે ડોળા ભંગવાના અઠવાડિયું 10 દાડા નીકળી જશે, એટલે કોઈ જગ્યાએ જવાય એમ નહીં. એટલે કાલનો દાડો નવરો છે અને કાલે જ મેળો છે છેલ્લો લગભગ. હે, એ આખો દાડો ચાલવા 10-15 દાડા ચાલવાનું છે એ બધું કોમ. મજૂર કરવાનો નહીં, અમે ઘેર ઘેર જ ભંગવાનો છે. એક મજૂર કરશું, એક જ મજૂર પેલો કાયમનો આવે છે તે એલો મજૂર, બાકી હવે બધો ઘેર ઘેર ઘેરથી ભંગવાનો છે. હા, તો આ ભાત વઘારી દીધું છે એટલે હા બધો ખાઈ લઈએ અમે. સોનો ખાઈ લીધું, ધૂલો ખાઈ લીધું, હવે મેં બાકી છે માય મને બધા બાકી અમે ખાઈ લઈએ હવે. અને ખાવું હોય તો ચાલો મિત્રો. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો ચા પીવા. ચા બનાવી છે. આજે મોડો ઉઠો, મોડો એટલે 6 વાગે જ ઉઠો આજે. કંઈ નિહાર નહીં જવાનું અમને, ટ્યુશન જવાનું હતું હજી તે ના કંઈ આવે કે સોમવારથી જ જશે એમ, નહીં જશે તો એટલે મોડો ઉઠો. હવે ચા પી લઈએ, પાણી ગરમ કરી દીધું છે, પછી નાવા બાજી એક એક કરી.
પછી જઈએ મેરામે. મેરામાં વહેલું નીકળવું પડશે. ખાસું અહીંથી 50 કિલોમીટર જેવું થાય, 50-55 કિલોમીટર જેવું થાય છે અહીંથી. એટલે 10એક વાગે નીકળીએ એમ કરીએ છીએ. પછી એમ તેમ ફરીને પછી નાહી આવશું મેળામાં. ખાલી મેળો જોવા કરીને જ જવું છે, આ બધું આદિવાસીનું જોવા. તો મિત્રો, ચાલો ચા પીવા ચાલો મિત્રો. આદુ નાખ્યું, ચા નાસ્તો કરી લઈએ. હોજના પાપડ વધેલા છે તે પાપડ ને આ ચા હારે એમ તેમ કરી નાસ્તો કરી લઈએ. પછી ભાત અને શાક બનાવી દઈએ. ધુલામને ઘેર છે એટલે એમને જોશે આખો દાડો ખાવા. હવે તો દાળ ભાત બને હાલ. આ તો દાળ હો પછી મેલી જ દેવાની પરત. એટલે ધુલાને દાળ ભાત બનાવી દઈએ. લીલું હો ઘેર જ છે બે ભાઈ, એટલે ખાયા કરશે પછી ઘેર. કંઈ કોમ તો છે નહીં ખાસી, આ ભેંસોને પોણી પાવાનું છે ને ચાર નાખ્યા છે, બસ એટલું કોમ છે એમને, બીજું કશું કોમ નહીં. અને એમનું લેખા કરશે અને રમે તે લખે તે ઘેર રહેશે એટલે વાંધો નહીં. તો મિત્રો, વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. અને ચા પીવું હોય તો ચાલો, ચા બની ગઈ છે મસ્ત જોરદાર આદુવાળી. ઇલાયચી હો નાખી કે નહીં નાખી? હા, ઇલાયચી નહીં નાખી. મિત્રો, પોણી વાળ્યું હતું તુવેરોમાં, હવે એક જ પાટી બાકી રહી ગયું, લાઈટ નાખી છે. એક કે બે પાટી બાકી હશે, બહુ નહીં બાકી રહ્યું. લાઈટ જતી રહી, હવે કાલે વાલીશું. તુવેરો બહુ મોટી નહીં થઈ પણ સારી છે, જોકે દવા છોટીને આમ તેમ પછી સારી થશે. જે થાય તે દાર બાકરો થશે એમ કરીને ખર્ચો કરીએ છીએ. દવા છોટી આજે સવારમાં અને પોણી હવા લીધું છે હવે. જો બે ચા જેવું બાકી રહી ગયું છે, એટલે સવારે વાર લેશું. હમણાં ડોળા ભોંગી લેવા, આપણે ડોળા ચેકવા કરીએ છીએ અમે. કંઈ કૂરા કૂરા દેખાય એવા હોય તે ડોળા ભોંગી લઈએ. અમે હવે પોણી વારવાનું છે, પણ હજુ જરીક તલી મોટી થવા દઈએ પછી પોણી વારશું. આ તલી અસલ થઈ ગઈ છે, ઉગી ગઈ છે, જોરદાર ઉગી ગઈ છે. આ બધી તલી છે આવી.
પણ જરીક મોટી થવા દઈએ પછી તો પોણીમાં પછી ઓનવાઈ જાય ને તો પછી એ દટાઈ જાય. અને એકદમ કૂરો છોડો આવે, એકદમ દટાઈ જાય, કદાચ પછી ભાગી જાય એવું થાય ને પેલું પોણી ફાસ્ટમાં આવે ત્યાં. આજે એક મોટી થવા દઈએ પછી અઠવાડિયા પછી પોણી વારીએ, હજુ વાંધો નહીં આવે જોકે.